ડાબે વસુધા ડોલતી ને ધૂંધળો ભાસે બાણ, ઈ હાવળ નાખી હાલતા ઈ કાઠીના કેકાણ. વડા વછેરા નીપજે જ્યાં આપે યશવો ઠાણ, હાવળ નાખી હાલતા ઈ કાઠીના કેકાણ. ઘમસાણું એ ઘૂમતા ને જબરા જેના પાણ, ઈ હાવળ નાખી હાલતા ઈ કાઠીના કેકાણ. ચડે અવરજો ઉપરે ઓળખતા ઈ એંધાણ, હાવળ નાખી હાલતા ઈ કાઠીના કેકાણ. અને જૂધ મેદાને ઝૂઝતા જે રક્ષે પરના પ્રાણ, હાવળ નાખી હાલતા ઈ કાઠીના કેકાણ. ડાબે વસુધા ડોલતી ને ધૂંધળો ભાસે બાણ, ઈ હાવળ નાખી હાલતા ઈ કાઠીના કેકાણ. વડા વછેરા નીપજે જ્યાં આપે યશવો ઠાણ, હાવળ નાખી હાલતા ઈ કાઠીના કેકાણ. ઘમસાણું એ ઘૂમતા ને જબરા જેના પાણ, ઈ હાવળ નાખી હાલતા ઈ કાઠીના કેકાણ. ચડે અવરજો ઉપરે ઓળખતા ઈ એંધાણ, હાવળ નાખી.